નમસ્કાર દર્શક મિત્રો, અંજામ એક્સપ્રેસ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. સમાચાર છે શિનોરથી. શિનોર તાલુકાના સાધલી ગામે કાયાવરોહણ ચોકડી ખાતે નવીન બનેલ સર્કલ ઉપર આજરોજ શિનોર તાલુકાના આદિવાસી સમાજના આગેવાનો તેમજ યુવાનો દ્વારા આજે 15 નવેમ્બર ક્રાંતિકારી વીર બિરસા મુંડાની જન્મ જયંતિ નિમિત્તે બિરસા મુંડાનું પોસ્ટર મૂકી આ સર્કલને બિરસા મુંડા સર્કલ તરીકે જાહેર કરવામાં આવ્યું હતું. ઉલ્લેખનીય છે કે શિનોર તાલુકાના આદિવાસી સમાજ દ્વારા આદિવાસીના મસીહા તેમજ આઝાદી નિમિત્તે અમૂલ્ય યોગદાન આપનાર ક્રાંતિકારી વીર બિરસા મુંડાની જન્મ જયંતિ નિમિત્તે ST SC OBC સમાજના યુવાનો પોતાના જીવન વિશે જાણે અને એમના વિચારો પોતાના જીવનમાં ઉતારે એવા ઉદ્દેશ્ય સાથે આજે સાધલી કાયાવરોહણ ચોકડી ખાતે સર્કલ ઉપર બિરસા મુંડાનું પોસ્ટર મૂકી સર્કલને વીર બિરસા મુંડા સર્કલ તરીકે જાહેર કરી તેમની જન્મ જયંતિની ઉજવણી કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં તાલુકા પંચાયત સદસ્ય જેડી વસાવા, સેગવા સરપંચ અલ્પેશ વસાવા, મુકેશભાઈ વસાવા, અવાખલ કલ્પેશભાઈ વસાવા, ઉતરાજ ધર્મેશ વસાવા, નગીનભાઈ પરમાર, જગદીશભાઈ પ્રજ્યુસ મોટી સંખ્યામાં આદિવાસી સમાજના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર જેસલ વસાવા, શિનોર.
જય ભીલિસ્તાન, જય બિરસા મુંડા, આજરોજ 150મી જન્મ જયંતિ નિમિત્તે બિરસા મુંડાના જે પણ વિચારો છે તેમના જન્મદિવસ નિમિત્તે જાહેર જનતાને ખબર પડે કે બિરસા મુંડાએ શું આઝાદીના પર્વ વખતે જે પણ જે બલિદાન આપ્યું છે તે પ્રતિમા જોઈ અને આ સાહેબની જે પણ પોસ્ટર લગાવ્યું છે, પોસ્ટરના માધ્યમથી એમના વિચારો કાયમ એસસી એસટી ઓબીસીના સમુદાયના દિલમાં રહે એ હેતુથી અમે આજ રોજ 150મી જયંતિ નિમિત્તે બિરસા મુંડાનું સર્કલ જાહેર કરીએ છીએ.
જય ભીલિસ્તાન, જય બિરસા મુંડા.
જય આદિવાસી.
કઈ જગ્યા ઉપર જાહેર કર્યું છે આપણે?
શિનોર તાલુકાના સાધલી મુકામે.
મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો. ધન્યવાદ.